હીરા ઉદ્યોગમાં છેલ્લા ઘણા સમયથી મંદીનો માહોલ છે. મંદીના કારણે લાખો રત્ન કલાકારો બેરોજગાર બન્યા છે. રત્ન કલાકારોના પગારમાં પચાસ ટકા જેટલો ઘટાડો થયો છે. મોટાભાગના રત્ન કલાકારો આર્થિક કટોકટીમાં ફસાઈ ગયા છે. બાવન રત્ન કલાકારોએ આપઘાત કરી લીધા છે અને ડાયમંડ વર્કર યુનિયનના આરોપ છે. અનેક વખત રજૂઆતો કરી છે, કલેક્ટરને અનેક વખત આવેદન આપ્યા છે. ડાયમંડ વર્કર યુનિયન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે કેન્દ્ર સરકાર કે ગુજરાત સરકાર હીરા ઉદ્યોગના રત્ન કલાકારોને મદદ કેમ નથી કરતી તેવા આક્ષેપ છે. સરકાર રત્ન કલાકારોની માંગ સંતોષે તેવી સુરત જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. તેમજ સરકાર દ્વારા રાહત પેકેજની જાહેરાત કરે તેવી માંગ પણ કરવામાં આવી છે.
સુરતના કલેક્ટર કચેરી ખાતે રત્ન કલાકારો ભેગા મળીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. વિવિધ માંગણીઓ તેમની છે. કેટલાક વર્ષોથી જે હીરામાં મંદી હોવાના કારણે કેટલાક રત્ન કલાકારો દ્વારા આત્મહત્યાના પણ બનાવો સામે આવી રહ્યા છે. ત્યારે વિવિધ માંગણીઓ સાથે અહીં રત્ન કલાકારો આવ્યા છે. આપણી સાથે બેન છે, આપણે એમની સાથે જ વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી બેન, આપનો સૌપ્રથમ નામ જણાવો અને કયા માંગણીઓ સાથે આજ આપ સુરત કલેક્ટર કચેરી આવ્યા છો?
મારું નામ વિધાતા છે, વિધાતા ડેનિસ કાપડિયા. અમારે કેવું છે, રત્ન કલાકાર અમારી સામે જોઈ છે, અમને હેલ્પ કરે છે છોકરાની માટે, વાપર ખર્ચી માટે. એટલે અમે એના અમારે કહેવાનું એમ છે કે તમે સરકારને એમ કહીએ છીએ કે તમે એમની સામે જુઓ તો એ સામે અમારી સામે જુઓ. તમે એમની સામે નહીં જુઓ તો અમે સામે નહીં જોઈ શકીએ. તમે એની હેલ્પ કરો, થોડોક હીરામાં વધારો કરો, પૈસાની મદદ કરો તો અમને અમારા મેનેજર લોકો અમારો પગાર વધારશે.
જી બેન, આપણું નામ અને કઈ રજૂઆત લઈને આજે સુરત કલેક્ટર કચેરી આવ્યા છો?
મારું નામ દક્ષા છે. અમે અત્યારે હીરામાં આપણે ત્રીસ ટકા ભાવ વધારવાની વાત છે. મંદિરમાં મોહાલ આલે છે બે ત્રણ વર્ષ થયા. અત્યારે જે કારીગર ત્રીસ હજારનું કામ કરતો એ પંદર હજારનું કામ કરે છે. પંદર હજારમાં ઘર કંઈ હાલે નહીં. બબે બબે છોકરા ભણતા હોય તો છોકરાઓની ફી નથી ભરાતી. આ યુનિયનવાળા અત્યારે અમને મદદ કરે છે તો અમે છોકરાઓની ફી ભરીને છોકરાઓને ભણાવી શકીએ છીએ. તો સરકાર પાસે એ માગ છે કે અમારે સામું તમે જોવો અને ભાવ વધારો અને અમારા જે પેકેટ ભાવેશભાઈએ રજૂ કરેલા છે એ પેકેટમાં અમને સહાય કરો તો અમારા માટે છે ને એ સારું પડે. કેમ કે અત્યારે
આ વગર ચપ્પલે આપ આવ્યા છો?
મારે ચપ્પલની બાધા છે.
જી, આપ જણાવો, કઈ વિવિધ માંગણીઓ સાથે આજ સુરત કલેક્ટર આવ્યા છો?
જાન્યુઆરીમાં ચાલીસ હજાર રૂપિયાનું કામ કર્યું, પછી કીધા વગર કાઢી મૂક્યો મને કામ ઉપરથી ને અત્યારે લગીન હું ઘરે છે ને મકાનનો હપ્તા હાલે છે, એકલો કમાવાલો છે. છવ્વીસ વર્ષથી હીરામાં સુરતમાં કામ કરે છે. અત્યારે બહુ હાલત ખરાબ થઈ ગઈ છે.
શું તકલીફ પડી રહી છે?
અત્યારે કોઈ કમાવાલો છે ને, મારા ઘરે એકલો જ હું કમાવાલો છે ને અત્યારે લગીન ઘરે જ છે એમ.
જી, જે પ્રમાણે આપ જોઈ શકો છો કે હીર રત્ન કલાકારો તમામ લોકો છે એ કલેક્ટર કચેરી ખાતે આવ્યા છે. પોતાનો જે પ્રશ્ન છે તેને લઈને આજે સુરત કલેક્ટર કચેરી આવ્યા છે. આપ જોઈ શકો છો કે લખવામાં આવે છે, વ્યવસાય વેરો નાબૂદ કરો, નાબૂદ કરો.
હીરાના ભાવમાં વધારો કરો, વધારો કરો, હીરા ઉદ્યોગો હડતાલ પાડો, ભાઈ હડતાલ પાડો, એવી રીતે અહીં બેનરો લઈને આવ્યા છે. આપણી સાથે હીરા ઉદ્યોગ રત્ન કલાકાર છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. પરંતુ વિવિધ પ્રશ્નોને લઈ આજે સુરત કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને આપ જોઈ શકો છો કે તમામ જે રત્ન કલાકારો છે તે અત્યારે હાલ અહીં જોવા મળી રહ્યા છે અને તમામનો છે કે પ્રશ્ન છે કે હીરામાં જે મંદી હોવાના કારણે કેટલાક રત્ન કલાકારો છે તે આત્મહત્યા પણ કરી લેતા હોય છે, તેને ધ્યાન લઈને આજે સુરત કલેક્ટર કચેરી ખાતે આવ્યા છે. કેટલાક નેતાઓ દ્વારા કેટલાક નેતાઓ દ્વારા પણ રજૂઆત કરવામાં આવી છે. જી, આપનું નામ અને શું રજૂઆત લઈને આપ અહીંયા આવ્યા છો?
રજૂઆત એટલી છે કે રત્ન કલાકારોને પડતી મુશ્કેલીઓનો સામનો લઈ છેલ્લા બે વર્ષથી હીરા ઉદ્યોગમાં મંદી છે, આત્મહત્યાના બનાવો વધી રહ્યા છે, રત્ન કલાકારોના પગાર ઘટી રહ્યા છે. ત્યારે આવનારી ત્રીસ તારીખના રોજ જો ત્રીસ ટકા ભાવ ઘટાડો કરવામાં વધારો કરવામાં નહીં આવશે તો કાયદેસર રીતે હડતાલ ઉતરશું. એટલા માટે અમે આજે કલેક્ટર ઓફિસે આવેલા છીએ.
જી, નેતાઓ દ્વારા પણ સભાખંડમાં રજૂઆત કરવામાં આવી છે, શું કહેશો આપ?
નેતાઓ દ્વારા જે રજૂઆતો કરવામાં આવી છે છતાં પણ સરકારે દરકાર લીધી નથી. રાજ્યસભા હોય, લોકસભા હોય, તમામ જગ્યાએ રત્ન કલાકારોના પ્રશ્નોને વાચા આપવામાં આવેલી છે, છતાં પણ સરકારે દરકાર લીધી નથી. માટે આજે અમારે મજબૂર થઈ અને હડતાલ પાડવા માટે અમે કોલ આપીએ છીએ.
કઈ કઈ માંગણીઓ છે તમારી?
રત્ન કલાકારોને આર્થિક પેકેજ આપો, રત્ન કલાકારોનો પગાર વધારો કરો, ત્રીસ ટકાનો ભાવ વધારો કરવામાં આવે, રત્ન કલાકારોની કલ્યાણ બોર્ડની સ્થાપના કરવામાં આવે, આત્મહત્યા કરતા રત્ન કલાકારોના પરિવારને મદદ કરવામાં આવે અને રત્ન કલાકારો પાસેથી લેવામાં આવતો વ્યવસાય વેરો નાબૂદ કરવામાં આવે.
જી, જે પ્રમાણે રત્ન કલાકારો છે તમામ છે સુરતના કલેક્ટર કચેરી ખાતે આવ્યા છે અને વિવિધ માંગણીઓને લઈ આજે સુરત કલેક્ટરને આવેદન આપી રજૂઆત કરવામાં આવશે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.